Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Good morning મિત્રો, આજનો છે આપણો નવો વિડીયો. અટાણે અમે ડાયરેક્ટ ગાડીમાં ચાલુ કર્યો કે ગાડી આપણે ઘરની લઈ લીધી બ્લોગ બનાવવા માટે, એટલે અટાણે તો નવી લીધી, આપણે પાછળ બેઠા અને આ બે માણા બે માણા હું આમ અમિતભાઈ છે, બે ભાઈ છે. તો આપણે ઘલુડી આવી ગયા છે. મંદિર બંધ લાગે છે મને. એ એ એ મંદિરે આવી ગયા છે આપણે. કોક આપણને બોલાવે તો તમારો ફેન છું એટલે બ્લોગ ખાલી ખોટો હું રાખું છું, તમે જોયા રાખો, તમને મજા આવે એટલે મને મજા આવે. તો ગલુડી એવા છે સવારના પોરમાં ઘોંઘાટ બહુ કર્યા પણ એવો તમે પણ સવાર સવારમાં છે કોઈ કોઈ માણસ કે ઠંડી બહુ હોય એટલે કોઈ આવે નહીં. તો એવું બધું છે એટલે આપણે તો એકચ્યુઅલી તમે મિતભાઈને ફોટો પાડી દો. એ આ ઊભા સરખો ઊભા છે ભાઈ, હાલશે.
હાલ ચાલ ને.
આ ગાડીને લોક નહોતો ટાઈમ લગી, બોલ હમણાં લોક કર્યો. ઓલા ભાઈએ ફોટો પાડ્યો, ઘલુડી મંદિરના ગેટનો ફોટો પાડ્યો.
હમ. કોણ?
ઓલા ભાઈ આમ
કેમ ધારી
ડોગેસ. ચલો આપણે શ્રીફળ લઈ લીધું છે, હવે હવે આવી છે મંદિરમાં અંદર. હવે આપણે પગે લાગતા દાદા. નવા ગણપતિ બાપા. આપણે સ્વામિનારાયણ ભગવાન પાસે આવી. સ્વામિનારાયણ ભગવાન કીધું ખાલી છે. મેગી મને લાગે ચાલો બેટા, મને લાગો પગે ચાલો. આજે મહાદેવભાઈ જવું પડે એમ
જવું પડે.
છે. આજ એમ કે તમે એક તો આવ્યા બે મહિને. હવે મેં આખું મંદિર બતાવું. જો સ્વામિનારાયણનું મંદિર, ઘનશ્યામની મૂર્તિ છે, આ મહાદેવનું મંદિર છે. પછી બેસવાનું, ખાવા પીવાનું, હિંચકાનું બધું છે, પાણી પાણીનું બધું. હવે આપણે શ્રીફળ લીધું, હવે વધે લેવી જોવી કેમ ફાટે ઊભું ફાટે છે તો આ ખારું થવાનું છે એવું છે. તો એ વસ્તુ સાચી છે ખોટી છે એ બધું તમે કોમેન્ટમાં જણાવજો કે ઊભું શ્રીફળ ફાટે તો મનોકામના જલ્દી પૂરી થાય, જે માંગ્યું હોય એ સાચું હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે એને કઈ રીતનું હોય એમને કોમેન્ટમાં જણાવો તો મને ખબર નથી. તો અહીંયા નવું મંદિર બની ગયું છે, તો ગૌશાળા બની ગઈ છે મસ્તી ટકાટક.
My samosa plates, it's my chutney double mixing ખા લો. એ દેખો.
હા, એકના ને એકના. હમણાં
હજી એક શનિ આજ જવું તું બોમ્બે માર્કેટમાં, પણ આજનું
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું કર્યું અહીંયા? શું કર્યું
બંધ રાખ્યું.
હે,
અહીંયા? શું કર્યું?
એ અહીંયા તેલ ઉડ્યું. તાર બાપા આજે ભજીયા કર્યા ને તે ઈ ઝારો તેલ વાળો. તમારે પાપડ તળતી હતી, પાપડ તળતી હતી તે નીચે ખાના વસ્તુ લેવા તો બટન આમ ધીમું કરાવી ગઈ તે ડોકો ઓછી તો તળનારાનું ફૂટ્યું પાણી, તો જખમેડું લગાવ્યું. આવું છે ભજીયા ખાતા, પાપડ ખાતા, અટાણમાં પાપડ.
જર્મન ને જાપાન હોન્ડા બસ, બાકી એ કોઈ નથી. જર્મન વધારે.
જો આપણે આ જગ્યાએ આવ્યા છીએ શૂટિંગ કરવા. થઈ ગયો. મેહુલભાઈની બધા આમ છે, મેહુલભાઈ છે, લાલાભાઈ છે, વાસુદેવભાઈ. તો અટાણ ઘરે જુઓ, ભજીયાનો પ્રોગ્રામ છે.
જો કાંદાની રિંગ છે, પટ્ટી ભજીયા છે, બટેકા પૂરી છે અને કુંભણિયા છે. તને બહુ શરદી થઈ છે ને તે મેં બનાવ્યા છે.
પપ્પા તો તળે છે.
તે હું ભાઈ, હા, એ હમણાં પાછી કાલે કરવાની જ છે.
પટ્ટી થોડી કડક કરજો.
જો મસ્ત તાર પપ્પા એ તમે જરીક ઝારો ફેરવતા જાવ સારું પડે, તે ઝારો ફેરવવા આવ્યા છે.
હમ
ઉધરસ તને મોડી પડી હતી આજે થોડી.
એ બે ત્રણ દી હોય એવું. એ કોણે કર્યું? કોઈ જમવાનું કે આમનું?
ખાલી આમ તો તને શરદી થઈ છે ને બહુ, એટલે મેં કીધું હવે ભજીયા બનાવો, કુંભણિયા ભજીયા.
હું બનાવું છું તો પટી નહીં જાય.
જો અહીંયા જો તાર પપ્પાને ભજીયા બનાવતા આવડી ગયા છો, હવે એને બનાવવા પડશે હવે.
તો તને આવડે, કોકને શીખવું પડે ને.
હાલ આમ હાલ, મને તો અસલ આવડે છે, પણ આ તમારો હાથ બગડે ને તે મેં કીધું તમે થોડી હેલ્પ કરો.
હમ એવું કે છો?
કુંભણિયા બનાવું છું. આ કુંભણિયામાં શું હોય ખબર? ધાણા ઝાઝા હોય, મેથી થોડીક વાર, આદુ લસણ ઝાઝું નાખવાનું, ચણાનો લોટ ઓછો નાખવાનો, એટલે મસ્ત બને.
હમ બરોબર.
તો દવા લઈ આવ્યો છે? બહુ ઉધરસ થઈ છે.
હું ક્યાં નવરો હતો આખો દી.
કેટલી કઈ કઈ જગ્યાએ ગયા હતા?
ઘણી જગ્યાએ, પાંચ છ જગ્યાએ.
ક્યાં નાખવાનું છે? એના બાજુમાં મૂકી ગયો, લઈ ગયો હવે. હાલો તું બેસી જશો ને જમવા
ઠરવા દે પટીને એવું.
તો તો ઓલી.
સેટઅપ કરે છે તમે રીલ શૂટ કરવાની છે તે ઇવેન્ટ જો.
Last one to die.